ઘણા બધા દર્દીઓ ઓપીડીમાં આવી અને પૂછતા હોય છે કે સાહેબ, કાકડી ખાવી જોઈએ કે ન ખાવી જોઈએ અને ખાવી તો ક્યારે ખાવી જોઈએ? આયુર્વેદની દ્રષ્ટિએ જ્યારે કાકડીને જાણીએ ત્યારે કાકડી એ તાસીરમાં ઠંડી અને સૂકી છે, રસમાં એ ગળપણવાળી છે અને પચવામાં કંઈક અંશે ભારે હોય છે. આ કાકડી જ્યારે કાચી હોય ત્યારે ખોરાકમાં રુચિ ઉત્પન્ન કરવાવાળી અને શરીરના પિત્તને શાંત કરવાવાળી, એટલે કે ગરમીના કોઠાને ઠંડી કરવાવાળી છે. જ્યારે વધારે પડતી પાકી કાકડી એ પિત્ત અને શોષ શરીરમાં ઉત્પન્ન કરવાવાળી છે. કાકડીના બી પેશાબ છૂટથી લઈ આવનાર હોવાના કારણે આ બીનો ઉપયોગ અટકતા પેશાબ અને પથરીમાં દવા તરીકે થાય છે. આ જ કાકડીના પાનના રાખનો ઉપયોગ ગળા અને છાતીમાં જામેલા કફને ઓગાળવા માટે થાય છે અને કફના રોગોમાં દવા તરીકે ઉપયોગી બને છે. તો આવા પ્રકારની કુદરતે આપેલી શાકભાજી રૂપી ભેટને જ વધારે જાણવા માટે અમને આજે જ ફોલો કરો અને આપને કયા ફળ અને શાકભાજી વિશે જાણવું છે એ અમને કોમેન્ટમાં જરૂર જણાવો.